Welcome to my new blog. આજ હમ હમારી
વાડીમાં આવી ગયા છે.
અમારી વાડીમાં આવી ગયા છે અમે. એ તમને બતાવશું કે અમારી વાડીમાં શું શું લાગે છે એટલા માટે.
ગાઈસ, આજ તો આખા દિવસનો વરસાદ હતો એટલે અમે હમણાં જ નીકળ્યા છે ઘરમાંથી. તો ચાલો આપણે.
આ અમારે જાસૂદનું ફૂલ છે, કેમ કે શંકર ભગવાનને સવાર સવારમાં ચડાવવા માટે બહુ અમે લગાવ્યું છે એટલા માટે અંદર રોપેલું છે જાસૂદનું ફૂલ.
ગાઈસ, ચાલો આપણે વાડીમાં જઈએ, બતાવીશું તમને.
વાડીમાં શું શું લાગે છે પણ મને તો ખબર જ નથી શું લાગે છે બધું.
ચાલો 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 ગાઈસ, આજે આપણે જોઈશું શું શું લાગેલું છે. તો અહીંયા લાગેલું છે
શું લાગેલું છે પણ?
જો કોળું.
આ તો કોળું છે અને હિન્દીમાં શું કહેવાય આને? કદ્દુ, એવું જ કહેવાય ને?
હા હા.
મને તો ખબર નથી પણ.
પછી લાગેલું છે
આ શું છે બીજું?
ચીબડું.
ચીબડા લાગેલા છે, બહુ સરસ લાગ્યા છે.
પછી આ એક,
આ પણ બીજું કોળું લાગી ગયું છે અંદર બીજું.
પછી એક આ નાનું ચીબડું છે,
આને પણ કાકડી પણ કહી શકીએ છીએ આપણે.
અને ચીબડું પણ કહી શકાય. પછી અહીંયા જામફળ,
અહીંયા જામફળ છે લાગેલા. આ જો જામફળ છે.
આંબો છે, હા કાકડી છે, બધી થોડી થોડી શાક. આ મકાઈ કરેલું છે
આ મકાઈ થોડા
આમાં,
50 જેટલા મકાઈના બીજ વાવેલા હતા, એટલે આમાં ડોળ આવી ગયા છે.
ને ડોળો પણ આવી ગયેલો છે.
કેમ કે આપણે અમેરિકન મકાઈ કહીએ છીએ, પણ અહીંયા તો વ્હાઈટ મકાઈ લાગે છે. અમેરિકન મકાઈ તો ઓછી જ કરે છે અહીંયા અમારે ત્યાં.
પછી અહીંયા
ઓ, આ શું છે પણ મને તો ખબર જ નથી.
સ્ટાર ફ્રૂટ લાગેલું છે, જો
આ સ્ટાર એટલે સ્ટાર જેવું જ એટલે ફ્રૂટ આવે છે એમ.
મસ્ત લાગેલું છે Star fruit. પછી અહીંયા આંબો છે, પછી પેલી નારિયેળી
આ જો, આ શું છે કે અમારે આ યલો નારિયેળી છે. આમાં છે ને જે આમાં પીળા પીળા નારિયેળ લાગે છે. આમાં હજુ બહુ નાની છે.
હજી નાની
આમાં એવું કે આમાં આ નાળામાં એવું છે કે 2-3 વર્ષમાં આ નારિયેળ આવી જશે, લાગવા માંડશે એટલા માટે.
આવી જશે. ઓનલાઈન મંગાવી હતી.
ઓનલાઈન મંગાવી હતી, ફ્લિપકાર્ટ એમેઝોનમાંથી મંગાવી હતી. આટલી થઈ ગઈ છે હમણાં.
ચાલો હવે બીજું
અને આ શું છે? આ બીજું આ શું છે?
આ ફણસ છે, હળદર.
આ હળદરના છોડ બધા રોપ્યા છે.
પછી આ ફણસ,
આમાંથી જે જો આ હળદર કેટલી મસ્ત મજાની હળદર છે.
આ છે ફણસ, ફણસનું
આમાં આ છે ફણસનું ઝાડ છે. આ હજુ નાના છે, હજુ 4-5 વર્ષ પછી આ મોટા થઈ જશે, ત્યારે પછી આ લાગ.
આંબા રોપેલા છે.
આ કેસર કેરી આંબા છે, કેમ કે આ વલસાડથી લાવ્યા હતા અમે.
આ ગાઈસ ખબર નથી કઈ ઝાડ છે, તમે બતાવજો કમેન્ટમાં.
હજુ આ વલસાડથી આંબા લાવ્યા હતા અમે, બહુ સરસ. કેમ કે આમાં ગયા વર્ષે પણ કેરી લાગી હતી.
આ ખબર નહીં કઈ ઝાડ છે, કમેન્ટમાં કરી બતાવજો.
આ તો બીજું એમ જ ઉગી નીકળ્યું છે એવું લાગે મને.
ના ના, રોપેલું છે પણ કઈ શું છે ખબર નહીં. પછી મોટી નારિયેળી,
હજુ અને આમાં તો નારિયેળ લાગીને પતી પણ ગયા, અમે ફોડી ખાઈ ગયા બધા નારિયેળ.
પેલું દાડમ,
સામે દાડમ છે, હજુ પેલું દેખાય છે તમને, દાડમ છે. અને આ અદરક બધી દેખાય છે ને તમને, આ જે કેળના પાન જેવી છે તે હલ્દી કહેવામાં આપણે એને હળદર પણ કહી શકીએ છીએ.
હલ્દી, હલ્દી હલ્દી
જો જામફળ લાગ્યા છે કે નથી લાગ્યા
લાગેલા છે.
જામફળ?
હા, આ છે, બહુ બધા લાગેલા છે.
હા, આ જામફળ છે લાગેલા, જુઓ સરસ મજાના નાના નાના. કેમ કે અમારે ત્યાં જામફળ લાગે, અમને તો જામફળ ભાવતા જ નથી ને,
ચાલો,
કેમ કે ચોમાસામાં બધા પાકી પાકી નીચે પડી ગયા હતા.
આ બીજી કોળાની વાડી છે,
આ બીજી છે કોળાની વાડી, કેમ કે આ વાડીમાં તો બધા વેલા બધા, કેમ કે ઉનાળાનો રોપ્યો હતો એટલા માટે હવે આનું પૂરું થઈ ગયું છે.
જૂનો વેલો થઈ ગયેલો છે
હવે આમાં કોળા લાગશે પણ ઓછા લાગશે.
અહીંયા લાગે.
હા હા હા, પેલું લાગેલું છે, જુઓ એક કોળું લાગ્યું છે આમાં. મને તો ખબર જ નથી કે આમાં કોળું લાગેલું હશે.
બસ, ચાલો.
ચલો આ વિડીયોમાં આટલું જ. હવે ફરી પાછા મળતા રહેજો. ઓકે.